આમોદમાં ભાદરવા સુદ દશમના ગણેશજીની શોભાયાત્રા નીકળશે. આમોદમાં ગજાનંદ ગણપતિ દાદા સાત દિવસનું આતિથ્ય માણ્યા બાદ તેરમી સપ્ટેમ્બરને શુક્રવારના રોજ એકત્રીસથી વધુ ગણપતિ દાદાની શોભાયાત્રા યોજાશે. જે બાબતે આમોદ પાલિકા તંત્ર દ્વારા મોટા તળાવ ખાતે તળાપા મોતી ક્રેન લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવી હતી. તેમજ ગણેશ વિસર્જન રૂટ ઉપર રસ્તાનું રીકાર્પેટિંગ કરી ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું છે. નડતરરૂપ છાપરા પણ દૂર કરવામાં આવ્યા છે. તેમજ બાવળ કટિંગ સહિત સાફ સફાઈ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત ગણેશજીની વિસર્જન યાત્રા અંગે વહીવટી તંત્ર પણ સજ્જ બન્યું છે. આમોદના ગણેશ વિસર્જન યાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે આમોદ પોલીસ તંત્ર દ્વારા એક નાયબ પોલીસ અધિક્ષક, ત્રણ પીઆઈ, બાર પીએસઆઈ, બોતેર એસઆરપી, એકસો નેવું પોલીસ, નેવું હોમગાર્ડ, છત્રીસ જીઆરડીનો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે. આમોદ નગરમાં આગામી તેરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જન અંગેની શોભાયાત્રા નીકળવાની હોય, ગણેશજીની શોભાયાત્રામાં કોઈ અગવડ ન પડે માટે લોકોની સલામતી માટે ભરૂચ જિલ્લા અધિક કલેક્ટર દ્વારા જંબુસરથી ભરૂચ જતા તેમજ ભરૂચથી જંબુસર જતા વાહનોના રૂટ ડાયવર્ટ અંગે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જેમાં બપોરે ત્રણથી રાતના સાત વાગ્યા સુધી વાહનો માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. જંબુસરથી ભરૂચ જતા વાહનોને સમા ત્રણ રસ્તાથી સરભાણથી પાલેજ જઈ નેશનલ હાઈવે ઉપર જઈ શકશે, જ્યારે ભરૂચથી જંબુસર જતા વાહનો દયાદરા, નબીપુર, પાલેજ થઈ સરભાણ તરફ જવાનું રહેશે.